આમોદથી અયોધ્યા જતા રામ ભક્તોનું નગરજનોએ મોઢું મીઠું કરાવી હર્ષોલ્લાસ સાથે વિદાય આપી. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ રામ ભક્તોને કેસરીયો ખેસ પહેરાવ્યો. અયોધ્યામાં ભગવાન રામના દિવ્ય અને ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભગવાન રામની દિવ્ય પ્રતિમાના દર્શન કરવા માટે રામ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આમોદ નગરમાંથી સત્યાવીસ તેમજ તાલુકામાંથી ચાલીસથી વધુ ભક્તો અયોધ્યામાં ભગવાન રામના દર્શન માટે આજ રોજ રવાના થતા તેમનું આમોદ તિલક મેદાન ખાતે નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કુમકુમ તિલક કરી કેસરીયો પહેરાવી આશીર્વાદ આપ્યા હતા. તેમજ ફટાકડાની આતશબાજી કરી રામના દર્શન કરવા જતા ભક્તોના હર્ષોલ્લાસ સાથે વિદાય આપી હતી. આમોદથી રવાના થયેલ ભક્તોને ભરૂચથી ટ્રેન મારફતે અયોધ્યા રવાના થશે. આ પ્રસંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, આમોદ પાલિકા સદસ્ય ઉષાબેન પટેલ, કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ, રશ્મિકાબેન પરમાર સહિતના સદસ્યો હાજર રહી કુમકુમ તિલક કર્યું હતું. તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ રામ નામનો કેસરીયો ખેસ પહેરાવી બહુમાન કર્યું હતું. રાજભક્તોમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા જતા ભક્તોમાં અયોધ્યા જનારો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને જય શ્રી રામના જય ઘોષ સાથે રવાના થયા હતા. Bureau chief Maqsood Patel, Amod.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજે આમોદ નગરની અંદરથી ભગવાન શ્રી રામ જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા ભક્તો, તેના દર્શન માટે આમોદ નગરમાંથી વિવિધ મોરચાના, વિવિધ સંગઠનના, વિવિધ ચૂંટેલા સદસ્યશ્રીઓ અને આમોદ નગરના આગેવાનો આજે ભરૂચ જિલ્લામાંથી ચૌદસો લોકો પ્રસ્થાન કરી રહ્યા છે. ભરૂચ રેલવે સ્ટેશન પરથી ટ્રેન છે ને ત્યાંથી ધારાસભ્યો, સંસદ સભ્યોથી માંડીને બધાય સદસ્યશ્રીઓ ભગવાન શ્રીના દર્શન કરવા જે ભક્તો જઈ રહ્યા છે તેમને આશીર્વચન આપવા માટે સૌ લોક આમોદ નગરના બી પધાર્યા છે. પ્રમુખશ્રી, પૂર્વ ઉપપ્રમુખશ્રી ને વિવિધ ચૂંટેલા સદસ્યો પણ આજે અમને આશીર્વાદ આપવા માટે આવેલા છે. સૌને જય શ્રી રામ.
આમોદ આમોદ શહેરમાંથી કેટલી વ્યક્તિઓ જાય છે દર્શન માટે?
આમોદ નગરમાંથી સત્યાવીસ જણ છે શહેરમાંથી અને તાલુકામાંથી પચાસ એક જણ છે.